રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. કેમ છો બધા? મજામાં હશો? આજે મારો Last દિવસ છે અહીંયા UK માં. કાલે મારી ફ્લાઇટ છે, સાંજે છે, પણ ડ્યુટીમાંથી આવ્યો છે હમણાં જોબ ઉપરથી બાર કલાકની, પાછું સાંજે જવાનું છે. સાંજે ડ્યુટી ભરી અને સવારે નીકળવાનું છે, બરાબર? તો ઘણા લોકોના બહુ બધા મેસેજો આવે, એમાં કમેન્ટો આવે, મેસેજો આવે, એમાં એમ કહેતા હોય કે ભાઈ અમારે પણ જવું છે વિદેશ, અમારે પણ સક્સેસ થવું છે ને આવું બધું કહેતા હોય છે. પણ ખાલી વાત કરો છો, બરાબર? જીન ખોજા તીન પાયા, સાંભળજો, જીન ખોજા તીન પાયા એટલે કે જે જેની ખોજ કરી એની એની મળ્યું છે, બરાબર? હજી સુધી મેં એક દાખલો નથી કે જેની ખોજ કરી ના મળ્યું હોય. મારો દાખલો લઈ લ્યો, મેં પણ એવી રીતે નીકળી ગયો હતો કે ગમે તે થાય એમ જવું જ છે, કંઈક કરવું જ છે એમ. અને પાછું એમાંય પણ એવું નહીં કે હવે પાછું વયું જવું કે ઓહો નહીં મળે આપણે, ઓહો આપણા ભાગમાં ક્યાંથી, એવું તો નહીં જ ક્યારે. તો તમે પણ જે લોકો કંઈક કરવું હોય જીવનમાં, જોબ તો હવે શું છે કે દો કડી કી નૌકરી કે લીએ દો કરોડ કા સાવન ન ચલા જાય, ઇસકા ધ્યાન રખના. એક કે અખિલ બ્રહ્માંડના માલિક ક્યાંક ભૂલી ન જાય બે કરોડની નોકરી માટે થઈને. મેન તો એનો હું તો ઓલો હેતુ છે કહેવાનો. તો આ નોકરી વિદેશને તો બધું કાંઈ નથી, જ્યાં લગન ન મળ્યું હોય ને ત્યાં લગન આપણી માટે કંઈક હોય છે, મળી ગયા પછી કાંઈ નથી, બરાબર? જેમ મારી માટે પણ હતું. તો મેન તો એક એક નિર્ધાર કરો એમ, એક એવું એવું ઠોકી લ્યો મગજમાં કે પીસેટ તો કરવાની જ નહીં, પીસેટ નહીં કરવાની, ગાંધીજી બાપુના બંદર થઈ જવાનું, બુરા સુનવું નહીં, બુરું જોવું નહીં અને ખોટ બુરું બોલવું નહીં, બરાબર? બુરા દેખના મત, બુરા સુનના મત, બુરા બોલના મત. આવી રીતે એક પકડી જ લ્યો અને જ્યાં સુધી સફળતા ન મળે ત્યાં સુધી આગળ ને આગળ વધતા રહો એમ, પાછળ જોવાનું નહીં અથવા તો નિર્ણય નહીં બદલવાના. તમારા જે નિર્ણય છે ને એ નહીં બદલવાના. કારણ કે લોકો શું કરે છે કે નિર્ણય બદલી નાખે છે કે ભાઈ હવે તો પાંચ વર્ષ થઈ ગયા, હવે આમને આમ જિંદગી વહી જશે, બરાબર? ત્યાં છે ને માણસ પાછો પડી જાય કે આપણે ખબર ન રહે કે આપણે વીસ પચીસ સુધી કે ત્રીસ સુધી પૂગી ગયા પછી એક દિવસ પણ આપણો સફળતાનો હોઈ શકે, પણ એક દિવસ પણ આપણે વેઇટ નથી કરી શકતા. ત્રીસ વર્ષના થઈ જાય એટલે એમ થાય કે ઓ સગાઈ નથી કરી, આપણે શું થશે, હજી તો કાંઈ ઠેકાણું નથી એમ. પણ જો એની માટે પૂરેપૂરો ભોગ તો આપવો જ પડે, ભલે આ જન્મમાં નહીં તો આવતા જન્મમાં, બરોબર? એની માટે ભોગ તો આપવો જ પડે, એમને એમ કાંઈ નથી મળતું. બાકી તો જ્યાં છો ને ત્યાં જ છે બધું.
જીવનનો ધ્યેય તો જ્યાં છે ત્યાં જ છે બધું, ક્યાંય જવાની જરૂર નથી. પણ હજારો કિલોમીટર દૂર જાય ને ત્યારે એ સમજાય છે કે ભાઈ જ્યાં છે ને ત્યાં જ છે બધું. પણ એના માટે હજારો કિલોમીટર દૂર અનુભવ કરવો જ પડે. હું મારી વાતો કહું તમને, મારા અનુભવ કહું, એટલા દેશોના એટલા વિદેશોમાં ફેર્યો છે, હજી તો કંઈ કહેતો જ નથી અનુભવો એમ, એટલા બધા થયા છે. કારણ કે બધાને સમજવાની કેપેસિટી ન હોય, અને જેની પાસે સમજવાની કેપેસિટી ન હોય એને વાતેય ન કરાય. વાત એની પાસે કરાય કે જે જે સમજવાની કેપેસિટી હોય, જે પાત્રતા હોય. પાનબાઈએ તો કીધું છે, કુપાત્રની આગળ ન ઓરજો, કુપાત્રની આગળ વાત ન કરતા એમ. એટલે કુપાત્ર આગળની વાત કરવાની પાનબાઈએ તો ના પાડ્યું. એટલે એમ કે જે ઈશ્વરની પ્રાપ્તિ માટેની સદગુરુની બધી જે વાતો છે એ તો ના પાડ્યું છે પાનબાઈએ કે એ કુપાત્રને કેવી નહીં, કારણ કે ભી આગળ ભાગવતવાસી થાય, બરોબર. પણ જીવનમાં કંઈક પણ કરવું જ હોય જેને, તો એની માટે એક જ સંકલ્પ, પીસે અઠ નહીં, આ ગેજ. અને એમાં પછી વરસે ગણવાના નહીં, કેટલી ઉંમર થઈ ગઈ છે, હવે શું થશે, આ બધા વિચારો બંધ. જેને કંઈક કરવું જ છે ને એને તો મારે જો કાલે ફ્લાઇટ છે, જોબ ઉપર પણ જઈશ, જોબ ઉપરથી આવીને સીધો સવારે નીકળી જઈશ. અહીંયાથી છેક લુટન જવાનું છે, અંદાજે ચાર કલાક થાય છે. તો ચાર કલાકનો ડ્રાઈવ કરી ત્યાંથી પાછી ફ્લાઇટ લઈ, ત્યાંથી પાછી ફ્લાઇટ, પાછી ત્યાંથી ગાડી, એટલે કાલે તો કેટલી કલાક થશે ને એ જ નથી ખબર, બરાબર. તો પછી કાલેથી નવા દેશની સફરમાં નવા દેશનું બતાવશું બધું. પણ તમે પાછા એમ કહેતા કે ભાઈ તમે એટલા દેશો કેમ ફરો છો? ભાઈ હું જો હરી ઈચ્છા ને હરી કૃપા, તમારો એક માઇન્ડ સેટ હોય ને કે ભાઈ જો રૂપિયા હોય, જોબ કરો કેવા માટે, રૂપિયા કમાય માણસ કેવા માટે કમાય? બેંકમાં મૂકવા માટે અથવા તો ઘરણા લેવા માટે. તો હું ઘરણાનો માણસ નથી, હું રુદ્રનો માણસ છું, રુદ્રાક્ષનો માણસ છું, ઘરણાનો માણસ નથી, બરોબર. તો કમાઓ અને ફરો, બસ મસ્ત દુનિયા છે ઈશ્વરને જોવો મસ્ત, અને એની ઈચ્છા થઈ એમ પાછો એ. નહીંતર તો બધા પાસે પૈસા હોય છે, જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, પણ અચાનક કે આવી રીતે જવું એ પણ ઇઝી નથી એમ, કારણ કે ટાઈમ એટલો કાઢવો, જોબ ઉપર પણ જાય બાર કલાક ભરીને તો આવ્યો, પાછો હમણાં આરામ કરી, હજી તો બેગ ને બધું કરવું છે, જમવું છે અત્યારે સવારે, સાંજનું બધું એમ બધું <laughs> કામ કરી પાછું જઈ, એટલે આ બધું ઇઝી એમ કે ઇઝી લઈ લ્યો તો ઇઝી. બાકી તો શું છે કે હવે બાપાને પાણી પાણીનો કરીયો ન દેતા હોય અને પછી પાછળથી પિતૃ કાર્ય કરવાનું ઓલું કરવું, એના કરતાં જીવતા દઈ દો ને પાણીનો કર્યો, બરોબર. જીવતા ન દેતા હોય ને પાછળથી કરવાથી શું ફાયદો? જીવતા દઈ દે એને કરવાની જરૂર નથી, જે નથી દેતા એને પછી ગમે એટલા કરે તો હું વાંધો ઓલું, બરોબર. તો ઇઝી છે, આમ ઇઝી છે, આમ ઇઝી નથી. જો જો માઇન્ડમાં સેટ કરી લો ને તો બધું ઇઝી છે. કાંઈ પણ જીવનમાં કાંઈ ડિફિકલ્ટ છે જ નહીં. અને માનો તો સુખ જ છે, દુઃખ નામની ચીજ છે જ નહીં. તમને જે ના ગમતું હોય એને બ્લોક અને ડિલેટનું ઓપ્શન આવે છે અત્યારે, ડિજિટલ યુગ છે, તો એટલું તો ડિજિટલમાંથી કે ડિલેટ અને બ્લોક, વાત થઈ પૂરી, કોઈ પ્રોબ્લેમ આવે જ નહીં. જે શરીરના આપણા હોય એ તો કર્મના ત્યાં તો કંઈ હાલતું નથી, કોઈનું પણ નહીં. અહીંયા ભગવાન પણ ચૌદ વર્ષ વનવાસમાં રહી ગયા, તો આપણે તો કોણ છે? આપણે તો માણસ છીએ. ભગવાન ઈશ્વર પરમા પરમાત્મા જો રહી ગયા હોય, બરોબર, તો અને મહાદેવ તો ઝેરના કટોરા પીધા, હે નીલકંઠ મહાદેવ, તો આપણે તો કોણ છે? મરવા માટે ઝેર કાફી છે, પણ જીવવા માટે તો દરરોજ ઝેર પીવું પડે જીવનમાં, છે ને, એવું છે. અને જેને તમને જેનાથી તમને તમારું હર્ટ થતું હોય, તમારું દિલ હર્ટ થતું હોય, તમારું મન હર્ટ થતું હોય કે તમારું મૂડ બગડતું હોય, એને કાં તો ડિલેટ કરી નાખો ને કાં તો બ્લોક મારો. સાવ ઇઝી છે લાઈફ. સુખમ સુખ, સુખમ એ સુખમ, સુખાનંદ, એમ દુઃખ જેવું છે જ નહીં. આ કરો, બ્લોક કરો અને ડિલેટ મારો, કાઢી જ નાખો. શું કામ છે જેનાથી તમને ફાયદો જ નથી? એને એને એની સાથે વાત કરી, એને એની એની કોઈ એના એના કનેક્શનમાં રહેવાથી શું છે એમ, પણ એને ખબર ન પડે એવી રીતે પાછું કાઢવાનું કેવી રીતે, બ્લોક કેવી રીતે કરવાના કે એને ખબર ન પડે એમ. કંઈ કહેવાનું નહીં, મનથી બ્લોક, મનથી બ્લોક અને હાર્ટથી ડિલેટ, બસ. સુખી સુખ, શિવોહમ શિવોહમ, બરોબર. એટલે રસ્તા તો છે ઘણા બધા, પણ સુખી થવું. જીન ખોજા તીન પાયા, જીન ખોજા તીન પાયા, જેને ખોજ્યું એને મળ્યું છે, બરોબર. જીન ખોજામાં જેને ખોજ્યું તીન પાયા એને મળ્યું, બરોબર. આ હાવ સીધું ને સાદું સરળ છે. જીન ખોજા તીન પાયા, જીન ખોજા તીન પાયા. પછી તો ડિપેન્ડ છે ભાઈ, આપણે કર્મના હિસાબે મળે, કારણ કે કરેલા કર્મના બદલા તો દેવા પડે ભાઈ. આડા આવીને ઊભા રહીએ, બરોબર. આમાં કઈનું કઈ ન હાલે, કોઈનું એટલે કોઈનું. કર્મના છે ને, કર્મના ખેલ અતિ અતિ ગ્રહણ છે ત્યાં છે ને, એમાં એ ઘડીકમાં સમજાય નહીં કે આના સાથે કેમ આવું થયું, આના સાથે કેમ આવું થયું. પણ અત્યારે હાલમાં આપણે બધા જોઈએ છીએ કે લોકો કેવા કેવા કરે છે, હે, કે જીવતા માણસને જીવડા પડે એવા તો એવા કર્મ તો કેવા, હે, કેવા કર્યા હશે એમ આપણે જોઈએ છે ને. અને હાલમાં જોઈએ છે ઘણા કરે છે, તો એમ થાય કે આ લોકોને કેવી દશા થશે એમ. પણ શું કરીએ, જીન ખોજા તીન પાયા, એ બધા એનું વાવે છે, વાવે છે તો લણવાનું જ છે. જેવું વાવશો એવું લણશો. બાજરો વાવો તો કોઈ દી માંડવી થાય ના જ થાય. આ આપણો હા દેશી છે એમ ગુજરાતી આપણા બધા આ એના છોકરાઓને સત્કર્મ અને ઈમાનદારી જીવનનો મૂળ મંત્ર છે. કાંઈ તમે કરો કે ના કરો, આ આ કરો ને ત્યાંથી તમે મુક્ત. બેઈમાની બંધન છે, ઈમાનદારી મુક્તિ છે. વાત થઈ પૂરી. અમારા વર્ષો પછીનો અને મને તો હું તો ભાગ્યશાળી છે કે આવા સમયમાં મને બે ભૂતપુરુષ મળ્યા છે કે જેનાથી સત્સંગ સાંભળું છું, ખૂબ એમ જાણવાનું જડે છે, તમારી સાથે શેર કરું, બરોબર. અને તમને જેને જીન ખોજા તીન પાયા, જેને જો મેં મેં જ્યારે ત્યારે તો ફોન નહોતા, બરોબર. અને માણસને કહેતો કે ભાઈ મારે કંઈક કરવું છે, પણ લોકો શું છે કે આપણે આપણે માગીએ કે એની પાસે ભિખારી પાસે આપણે માંગ હોય છે. હવે જેને મળ્યું જ નથી એ શું આપણે આપે? અખિલ બ્રહ્માંડનો માલિક, હે, અખિલ બ્રહ્માંડના માલિક આગળ માગવું માગવું તોય માણસ પાસે આપણે જેની પાસે છે જ નહીં એની પાસે આપણે માગતા હોય કે ભાઈ અમારો આમ કરો અથવા તમારી મદદ કરો અથવા તો આમ કરો, પણ જેને મળ્યું જ નથી એ શું આપે ફરે? આપે તો એ જેને આત્મજ્ઞાન પ્રાપ્ત થયું છે અથવા તો જેને ઈશ્વર ઉપર ભરોસો હોય, એનાથી જેને મળ્યું હોય એ જ આપી શકે. અને એટલે હું નથી કહેતો કે હું આપું કે હું ગમે તે માણસ એ કોઈ જે પરમ તત્વને પામી ગયેલો એ કંઈક આપી શકે, અથવા તો એ આપણે કહી શકે કે ભાઈ તમે, હું કેમ કહું છું કે ભાઈ તમે ઈમાનદારી સત્કર્મ કરો, ભગવાનને માનો, ભરોસો રાખો અને સેવા કરો તો તમારા કર્મ પણ બદલાઈ જશે એમ. પણ હવે આ કરવું પડે, જીન ખોજા તીન પાડે. આપણે તમે કરશો તો તમને મળશે. મેં કર્યું, મને મળ્યું છે. અમારે છે ને રીણા ભગત છે, થઈ ગયા છે રીણા ભગત, એ એને મળવા કોઈ જતા ને લોકો એટલે એમ સત્સંગ કરતા, એમ જ કહેતા કે મેં કર્યું છે, મને મળ્યું છે, તમે કરો તમને મળશો, બસ એટલું જ કહેતા એમ. ચાર વર્ષો પહેલાં મેં સાંભળેલો, મેં કીધું છે મને મળ્યું છે, તમે કરશો તો તમને મળશો. એવું નહીં કે હું આશીર્વાદ આપું તો તમારું આમ થઈ જાય તેમ થઈ જાય, એવું નહીં એમ. એટલે આવા સંતોય પણ છે ને એ ભાગ્યશાળી કે નાની ઉંમરમાં પણ જ્યારે થોડી થોડી સમજણ હતી એ સમયમાં એના દર્શન થયા હતા મને. એ પછી તો એ બહુ જ ઓલામાં રહેતા અને અત્યારે તો એ ભગવાનના ધામ વયા ગયા છે. તો આવા સંતો હોય એને સાંભળો, બરોબર. અને જીવનમાં જે કરવું છે એ બધું ઈઝી છે, બધું ઈઝી છે, બધું ઈઝી છે. અને આ કરો, બ્લોક મારો, ડિલેટ કરો, જેનાથી તમને કંઈ પણ મળે છે ને મનમાંથી કરી, મનમાંથી બ્લોક મારી દો અને ડિલેટ. આપણે કોમ્પ્યુટરમાં ફોનમાં હોય તો કેમ ડિલેટ મારીએ, બ્લોક કરીએ એટલે પૂરું, હે, એવી રીતે જ મારો, બરોબર. ખુશ રહો, મસ્ત રહો. ચાલો મળીએ કાલે, આપણે નવા દેશમાં જવું છે કાલે. તો આજે બસ ફટાફટ હમણાં તૈયાર થાઉં, ખાઉં, બધું બેગને ઓલું કરું અને પછી મળીએ કાલે નવા દેશમાં. ત્યાં સુધી આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. જ્યાં કંઈ પૂછવું હોય એ કમેન્ટ કરજો, પછી મારી રીતે ટાઈમ મળશે તેમ જવાબ આપતો રહીશ.